છોટાઉદેપુર વકીલ બાર એસોસિએશનની ચૂંટણી યોજાઈ. માં પ્રમુખ પદ માટે બે ઉમેદવારો ચૂંટણી જંગમાં હતા. રમેશભાઈ રાઠવા અને ભાવસિંહભાઈ રાઠવા વચ્ચે ચૂંટણી યોજાઈ હતી. તેમાં વકીલ મંડળના પ્રમુખ તરીકે રમેશભાઈ રાઠવાની ત્રીજી વાર બહુમતીથી વિજેતા જાહેર કરવામાં આવ્યા હતા. કુલ ત્રાણું વકીલમાંથી એંસી જેટલા વકીલોએ મતદાન કર્યું હતું, જેમાં વિજેતા ઉમેદવાર રમેશભાઈને છપ્પન મત મળ્યા હતા અને ભાવસિંહભાઈને ત્રેવીસ મત મળ્યા હતા. એક મત રદ થયો હતો. રમેશભાઈ રાઠવા વિજેતા થતા તમામ વકીલ મિત્રોએ તેમને ફુલહાર પહેરાવી શુભેચ્છાઓ પાઠવી હતી. છોટાઉદેપુરથી અજય જાની.
પૂર બાર કાઉન્સિલની ચૂંટણીમાં, બાર એસોસિએશનની ચૂંટણીમાં ભાવસિંહભાઈ બી રાઠવા, રમેશભાઈ એ રાઠવાએ પ્રમુખ પદની ઉમેદવારી કરેલી. એમાં ભાવસિંહભાઈને ત્રેવીસ વોટ મળેલા છે અને રમેશભાઈ છપ્પન વોટ મળેલા છે. એક વોટ નાટોનો છે. તેથી આર એ રાઠવાને વિજેતા જાહેર કરવામાં આવેલ છે.
આજરોજ બાર એસોસિએશન છોટા છોટાઉદેપુર બાર એસોસિએશનની ચૂંટણીમાં પ્રમુખ પદ તરીકે ભાવસિંહભાઈ ડી રાઠવા, રમેશભાઈ, હું પોતે રમેશભાઈ રાઠવા ઉમેદ પ્રમુખ પદ તરીકે ઉમેદવારી કરેલ, જે ઉમેદવારીમાં ભાવસિંહભાઈ ડી રાઠવાને ત્રેવીસ મત મળેલ છે, રમેશભાઈ રાઠવાને છપ્પન મત મળેલ છે, રદમાં એક નોટા તરીકે મત મળેલ છે. કુલ ત્રાણુંનું મતદાન છે અને જેમાં નીચેની જે બોડી છે, ઉપપ્રમુખ તરીકે ફિરોજભાઈ કે પઠાણ, મંત્રી સલીમભાઈ એસ મલેક, સહમંત્રી એલ આર મકરાણી નરગીસ બાનુ એમ, લાઇબ્રેરિયન દિનેશ આર રાઠવા, ચૂંટણી અધિકારી કે પ્રવીણભાઈ જી રાઠવા. તેઓએ આ છોટાઉદેપુર બાર એસોસિએશનની ચૂંટણીમાં સહકાર સહયોગ આપ્યો છે. એ બદલ હું તમામનો, સિનિયર વિદ્વાન વકીલો, જુનિયર વિદ્વાન વકીલશ્રીઓને ખૂબ ખૂબ આભારી અને ઋણી છું. સત્યમેવ જયતે અસ્તુ.